નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજના સર્વે ભાઈ બહેનોને શક્તિસિંહ ગોહિલે શુભેચ્છા પાઠવી છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે આદિવાસી સમાજની પરંપરાગત ભાષા, રિવાજો, નૃત્ય, ગીત, સંગીત વગેરેને વિશ્વ આદિવાસી દિવસે મેળાવડામાં ઉજવવા જોઈએ, જેથી મૂળ નિવાસી આદિવાસીઓની સંસ્કૃતિ જીવંત રહે. રાઇટ ઓન ફોરેસ્ટ લેન્ડ એટલે કે વન્ય સંપત્તિ પરના અધિકારનો કાયદો મનમોહન સિંહની કોંગ્રેસ સરકારે આપ્યો હતો. આ કાયદો અમલમાં હોવા છતાં ગુજરાતમાં ઘણા આદિવાસી પરિવારોના નામ હજુ સુધી મહેસૂલી દફતરે દાખલ થયા નથી. આ દાવાઓનો તાત્કાલિક નિકાલ થાય તે માટે સરકારને અપીલ કરવાની પણ તેમણે ખાતરી આપી હતી. આદિવાસી વિસ્તારમાં પ્રવાસ કરીને એક ઉચ્ચ અધિકારીએ પત્ર લખી સરકારને રજૂઆત કરી હતી કે આદિવાસી વિસ્તારમાં શાળા છે, તેજસ્વી બાળકો છે, પરંતુ ભણાવનાર શિક્ષકો નથી. આદિવાસી વિસ્તારોમાં શિક્ષણનું સ્તર સુધરે તે માટે સરકાર આ બાબતને અતિ ગંભીરતાથી લે. આદિવાસી સમાજ માટે ફાળવવામાં આવતા પૈસા નકલી આદિજાતિ વિકાસની કચેરીઓ ખોલીને વાપરી નાખવામાં આવે છે. સરકારની આવી ગંભીર બેદરકારી કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક સુવિધાઓથી વંચિત વિસ્તારોને સુવિધા મળે તેવી સરકાર પાસે આશા રાખીએ છે. ક્યાંક પણ આદિવાસી સમાજને અન્યાય થતો હશે તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી કોંગ્રેસ પક્ષ દ્વારા અવાજ ઉઠાવશે.
આજે નવ ઓગસ્ટનો દિવસ એટલે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે હું હૃદયપૂર્વક કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો, આપ સૌને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મૂળ નિવાસી એટલે આદિવાસી અને સમાજની એક સરસ સંસ્કૃતિ પણ ઊભી થઈ છે. વિપરીત સંજોગોમાં વન્યજીવો સાથે પણ તાલમેલ રાખીને સરસ જીવન કેમ જીવાય એનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણા મૂળ નિવાસી આદિવાસી પરિવારોની સંસ્કૃતિ છે. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું કે આપની આ જે પરંપરાગત ખૂબ સરસ સંસ્કૃતિ છે એ હંમેશા જીવંત રહે. કેટલાક વાજિંત્રો આપને વારસામાં મળેલા છે, એ વાજિંત્રો પણ આગામી દિવસોમાં એ સંસ્કૃતિ જીવંત રહે. આપની પરંપરાગત ભાષાઓ, આપના પરંપરાગત રિવાજો, નૃત્યો, સંગીત, ગીત, આ બધું વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપ મેળાવડામાં જરૂર ઉજવજો. આપના આવતી પેઢીને પણ આ વારસો આપજો કે જેથી મૂળ નિવાસી આદિવાસીઓની સંસ્કૃતિ એ હંમેશા જીવંત રહે. કોંગ્રેસ પક્ષની કેન્દ્રમાં સરકાર હતી, મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીનું નેતૃત્વ હતું. એમણે જોયું કે વિપરીત સંજોગોમાં પેઢીઓથી, વર્ષોથી પરંપરાગત રીતે જીવતા અને રહેતા આદિવાસી ભાઈઓનો વન સંપત્તિ પર અધિકાર નથી, અને એટલા માટે કોંગ્રેસની એક કેન્દ્ર સરકારે જે તે સમયે કાયદો બનાવીને આપ્યો, right on forest land, one સંપત્તિ પરના અધિકારનો કાયદો, કે જેથી કરીને વર્ષોથી, પેઢીઓથી પરંપરાગત રીતે રહેતા કોઈ આદિવાસી પરિવારને કોઈ ફોરેસ્ટનો ગાર્ડ દંડાઓ લઈને એટલા માટે ન ભગાવે કે એમના માટે કોઈ પાસે કોઈ રેવન્યુનો આધાર નથી. આવા પરંપરાગત રહેતા પરિવારોને રેવન્યુ રાઇટ્સ મળે, એટલે કે સાત બાર અને આઠ એમના નામે બને, એ માટે કેન્દ્રએ કાયદો આપ્યો. મને દુઃખ છે કે આપણા ગુજરાતમાં હજી ઘણા આદિવાસી પરિવારના ભાઈઓ બહેનો માટે વન સંપત્તિ પરના અધિકારનો કેન્દ્રની કોંગ્રેસની સરકારે આપેલો કાયદો હોવા છતાં રેવન્યુ રેકોર્ડમાં મહેસૂલી દફતરે હજી એ આદિવાસી સમાજના નામો એ દાખલ નથી થયા. સાત બાર અને આઠ એમના નામે નીકળતા નથી. આના માટે હું સરકારને પણ વિનંતી કરીશ કે તાત્કાલિક આ બધા દાવાઓ જે છે એનો નિકાલ થાય. આદિવાસી સમાજના જે ભાઈઓના નામે દાવાઓ છે એમના નામે એન્ટ્રીઓ કરવામાં આવે.